અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે પ્રોલાઇફ foundation, A B C baby care hospital તથા ચેતન કેન્દ્ર ઉમરવાડાના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ પરિવારના બાળકોના આરોગ્યની તપાસ કરી જરૂરી દવાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે પ્રોલાઇફ ફાઉન્ડેશનના સહયોગ તથા ચેતનના કેન્દ્ર ઉમરવાડાના સંયુક્ત પ્રયાસોથી ઘોડિયા ઘરમાં નાના બાળકો માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મેડિકલ ચેકઅપ કેમ્પ દરમિયાન અંકલેશ્વરના એબીસી બેબી કેર હોસ્પિટલના તબીબ ડોક્ટર તુષાર સાવલિયા અને ડોક્ટર રિદ્ધિ સેલડિયાએ પોતાની સેવા આપી હતી, જેમાં બેથી છ વર્ષ સુધીના બાળકોનું વજન, ઊંચાઈ સહિત તેઓના આરોગ્યની યોગ્ય તપાસ કરી જરૂરી દવાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સદર મેડિકલ ચેકઅપ કેમ્પનો સોથી વધુ પરિવારના બાળકોને લાભ મળ્યો હતો. આ પ્રસંગે પ્રોલાઇફ ફાઉન્ડેશનના ટ્રસ્ટી યોગેશ પારીખ, વીકે પટેલ, ઉમરવાડા ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ, સામાજિક કાર્યકર બાબુ વકીલ, ચેતના કેન્દ્ર ઉમરવાડાના ફિલ્ડ કોઓર્ડિનેટર ફાલ્ગુની સિંધા, મહિલા મોરચાના પ્રમુખ ફેમિદા ગંઘાટ, સંજાલી તાલુકા પંચાયતના સભ્ય સુરેખા વસાવા સહિતના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.